સાહેબનું કહેવું એવું છે કે ડીજે વગાડો, બેન કે ડીજે મત વગાડો, તો એક સમાજ સમાજમાં પણ બહુ સમાજને શું કરવું એ પણ નિર્ણય નથી. અને જેને જેને બે ત્રણ ચાર પાંચ જણાને મારા હંગા ષડયંત્ર બહુ મોટું રચ્યું છે. તો કદાચ ઓય અંધારું હશે પણ કુદરતના ઘેર અંધારું નથી.
નમસ્કાર, વીટીવી પંચાયતમાં આપનું સ્વાગત છે. ઠાકોર સમાજમાં બંધારણ બન્યા બાદ ડીજેને લઈને વિવાદ ચાલી રહ્યો છે. એક પ્રસંગમાં અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરે ડીજે વગાડતા તેમને નાત બહાર કરવાનો નિર્ણય સમાજના આગેવાનો અને બંધારણની સમિતિએ લીધો હતો. જે બાદ વિક્રમ ઠાકોરનું નિવેદન સામે આવ્યું હતું. તેમણે કલાકારનું સમર્થન કર્યું હતું અને કહ્યું હતું કે ડીજે તો વાગશે જ. આને કારણે સમાજના આગેવાનોમાં રોષ હતો અને અત્યારે સમાજમાં ક્યાંક ને ક્યાંક ડીજેના કારણે અંદરો અંદર વિવાદ સામે આવી રહ્યો છે અને આ બધા વચ્ચે ગબ્બર ઠાકોરની પ્રતિક્રિયા સામે આવી છે. ગબ્બર ઠાકોરે વેદના સાથે સમાજના આગેવાનોને બંધારણની સમિતિને રજૂઆત કરી છે. તેમણે કહ્યું છે કે ડીજેનો નિર્ણય તમે જે કર્યો છે, પરંતુ ડીજેમાં તો પાંચથી છ હજાર રૂપિયાનો જ ખર્ચ થાય છે, તેની સામે જો શરણાઈ વગાડવામાં આવશે તો તેમાં પંદર હજાર રૂપિયા જેટલો ખર્ચ થાય તેનું શું? ડીજેના કારણે ઘણા બધા પરિવાર આ વ્યવસાયમાં સંકળાયેલા છે, તે બરબાદ થઈ જશે. આ ઉપરાંત તેમણે એવી વાત કરી છે કે બંધારણનું અમલ તમે એ રીતના કરો, બંધારણમાં એવા નિયમો મૂકો કે બધા અમલવારી કરે અને બધાને અમલવારી કરવી ગમે. મારી સામે ષડયંત્ર થઈ રહ્યું છે અને આ ષડયંત્રમાં કેટલાક લોકો સામેલ છે તે પણ હું જાણું છું, પરંતુ બધું સારું જ થશે. અત્યારે બધું સારું થઈ રહ્યું છે. આ ઉપરાંત ગબ્બર ઠાકોરે શું કહ્યું તે સાંભળીએ.
પહેલા તો બધાને જય બાબા રે. એક રિક્વેસ્ટ છે, એક રજૂઆત છે અને મારા વિચાર છે, આ એક સલાહ નથી. તો કહેવા માંગુ છું કે ગેનીબેન એમ કહે છે કે ડીજે બિલકુલ વગાડવાનું નથી. અલ્પેજી સાહેબનું કહેવું એવું છે કે ઘરે ડીજે વગાડો. તો કોઈને નાત બહાર કાઢવા જવા માટે મિટિંગ કરવાની જરૂર નથી, કોઈના કણ દંડ લેવા જવાની જરૂર નથી. તમે બધા ભેળા થો, કોઈ બી સારા નિર્ણય લો વ્યવસ્થિત રીતે, તો બંધારણનું પાલન પણ ખૂબ આગળ જાય અને આવું બધું ના થાય. ચંડીસરમાં પણ લાઈવ પ્રોગ્રામ થયો છે, તમને બધાને ખબર જ છે. તો એ ટાઈપનું એક સારું આયોજન કરો તો બંધારણનું ખૂબ પાલન થાય. અને ન્યાયની વાત કરીએ તો એક મોટું ષડયંત્ર રમણું છે મારા પાસે, અત્યારે બી કહું છું. અમારા ગામમાં પણ બહુ મોટો વિખવાદ થયો છે. હવે સોગના ઉપર વાતો આવી ગઈ છે. અને બીજું કે સાહેબનું કહેવું એવું છે કે DJ વગાડો બેન કે DJ મત વગાડો, તો એક સમાજ સમાજમાં પણ એ બહુ સમાજને શું કરવું એ પણ નિર્ણય નથી. અથવા એક દિલથી મારા વિચાર પ્રમાણે રજૂઆત છે કે ડીજેમાં પાંચ છ હજાર ખર્ચો થતો હોય તો પંદર હજાર રૂપિયા લંકાવાળા પણ લેતા હોય છે, એના વિશે કોઈક વિચારો. આપણે નિયમો એના માટે કરેલા છે, બંધારણ એના માટે કરેલું છે કે ખર્ચા ઓછા કરવા માટે. તો ડીજે કરતા ખર્ચો પણ એના પણ અંદર વધી જાય છે. અને આપણે સમાજની માફી માગી લઈએ, આપણે કશું વાંધો નથી, આપણે કોઈ નાના બાપના નહીં થઈ જતા. એક બીજું પણ દંડ થાય તો જે ઘર ધણી છે, જેના ઘેર લગ્ન હતા એ વ્યક્તિ થાય નાત બહાર જાય, અને એ વ્યક્તિને નાત બહાર મૂકવો જોઈએ. કદાચ એ વ્યક્તિ દંડ ના હાલે, નિર્ણય એ છે. એમને પૂછવામાં બી આવવું જોઈએ. અથવા ચલો કે પેલા પાર્ટી કંથી દંડ લીધો એક લાખ ને એકાવન હજાર રૂપિયા માનીએ છીએ, તો ને કલાકારો આયા એમના કંથી કોઈને, તો અમારો તો કલાકારનો ધંધો છે, ગમે તે જગ્યાએ જઈએ, ઓલરેડી કાયમ બી પ્રોગ્રામ અમારા ચાલુ હોય છે. તો હું તો એમના તો પૈસાથી ગયેલો છું ગાવા માટે, અને હું તો તમે બોલાવો તો તમારા તો બી આવું. તો એક સારી વિચારધારા કરો. બધાને જય બાબારી, જય રોમા ધણી. અને જેને જેને બે ત્રણ ચાર પાંચ જણાની મારા હંગા ષડયંત્ર બહુ મોટું રચ્યું છે, તો કદાચ ઓય અંધારું હશે પણ કુદરતના ઘેર અંધારું નથી. હવે તમને એ કહેવા માંગુ છું કે તમે કેટલી જગ્યાએ મિટિંગ કરશો, એટલે બંધારણ માટે કોઈ સારા નિર્ણય લો, બધા વિચારો, પછી તમારે કરવું ના વિચારવું એ બધી તમારી મરજીની વાતો છે. તમે તમારા મરજીના માલિકો છો, બધા ભેળા થઈને જે કરવું એ કરો. પણ મેં મારા વિચાર રજૂ કર્યા છે. અને આજના દાડા સુધી સમાજમાં મિટિંગ અમે બધા આવ્યા છે, ફાળા બી ઘણા આલેલા છે, ગરીબોને ઘર બી કરેલા છે, પંખી ઘર બી કરેલા છે. એક છોકરાને ખાલી DJ વગાડવા માટે કરીને નાત બાર.
Gabbar Thakor કહી રહ્યા છે કે તમે કેટલી બધી જગ્યાએ મિટિંગ કરશો. આ એક નિર્ણયના કારણે અત્યારે સમાજમાં બે ભાગલા પડી ગયા છે. ક્યાંક ને ક્યાંક કેટલાક લોકો ડીજેના સમર્થનમાં છે, ત્યાં કેટલાક લોકો ડીજેના વિરોધમાં છે. ગેનીબેન ઠાકોર અને અલ્પેશ ઠાકોર વિશે પણ તેમણે વાત કરી હતી કે ગેનીબેન કહી રહ્યા છે કે ડીજે તો વાગશે જ નહીં, એટલે કે ડીજેના સંપૂર્ણ પ્રતિબંધ પર તેમની વાત કરી રહ્યા છે. બીજી તરફ અલ્પેશ ઠાકોર એવું કહી રહ્યા છે કે ઘરમાં ડીજે વગાડી શકો છો. આ મુદ્દે સ્પષ્ટતા થવી જોઈએ અને તેમણે કહ્યું છે કે સમાજના આગેવાનો બધા ભેગા થઈને નક્કી કરે અને જે નિર્ણય લે તે માન્ય રહેશે. DJ વિવાદ મામલે આગામી સમયમાં શું થઈ શકે છે તે જોવું રહ્યું. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે VTV Panchayat જોતા રહો. ધન્યવાદ.